ગારીડા એજી. બસ હાલો.
આ ઉપર એ ભી પડે ને એવી મને મૂકવાની.
એમાં કાંઈ ન હોય, હમણાં તમે
લાઈનનું બધી ક્રોસિંગમાં છે. ઝાડવા બાળવાને લાઈનમાં અડે ને એટલે લાઈન ફિક્સ થઈ જાય. અહીંથી ચાલુ નથી રહેતી. બાકી અમારે ચાલુ રાખવામાં શું વાંધો છે?
પણ સાહેબ, એ જવાબદારી
એ લોકો પીજીવીસીએલ વાળા ચોટીલા, તમે પીજીવીસીએલ ની જવાબદારી છે એ લોકોની રિપેરિંગ કરવાની. અમારે હા, ઈ ઈ તમારી વોટ એટલે તમારે ન્યાય એ લોકોને પ્રશ્ન પૂછો કે આ કેમ નથી ભાઈ ચાલુ રહેતી?
પણ એ લોકોને આવવું જોઈએ ને એમ. આ તો ફોન કરવી ને એટલે તમે તમે ચેક કરો.
અહીંયાથી પાવર અહીંયા આવે
હા, ઈ નથી આવે, પાવર અહીંથી જતો હોય. ઈ લોકો રિપેરિંગ બધું એને ઈ લોકોનું ઓલું હોય.
રિપેરિંગનો સાહેબ કાંઈક ટાઈમ હોય, આ ચાર ચાર દી રાતે રાતે આવી જાય.
હું સમજુ ભાઈ. અમારા ગામમાં જો લાઈટ એટલી કલાક ખાલી બંધ હોય ને તો અટાણે પીજીવીસીએલ વાળાને કે ગમે ગમે એને પકડીને વાડીએ ઊંધો લટકાડ્યો હોય.
હા, એ સાચું છે તમારું.
અમારું અમારું કોડીલા.
તમારું કયું ગામ?
ગમે એ માણસને હોય તો
સો ટકાની વાત છે હો.
સો ટકાની વાત છે.
અરે બેસી જાઓ તમ તાર અમારી ગાડીમાં અને તમે ખેતી જોવો. અત્યારે અમારા મોલની શું દિશા છે એમ નહીં, શું મોલની દિશા છે?
સાંભળો, હું ખેડૂત છું.
હા.
ખેડૂતને શું તકલીફ હોય મને ખબર છે. એવું એવું નથી કે અમને કાંઈ ખબર નથી.
પણ પાણીનું આજ એક મહિનાથી કાકડીઓના આવડા આવડા વેલા પાણી એક દિવસ આવે ને ચાર ચાર દિવસ નથી આવતી. ટપકથી અત્યારે પાણીની શોર્ટેજ હોય, ટપકથી પાતા હોય, એક દી નો પીવે કેવી પોઝિશન થાય? એની બદલે
અત્યારે ચાલુ થઈ ગયું કે અત્યારે બંધ?
કોડવાય ફીટરની લાઈન કોને તમને બંધ કરવાનું કોને કીધું?
કુવાવડા ફીટર ને ગારીડા.
હા, ગાઈડા ફીટરની લાઇટ બંધ કોને કીધું તમને?
પીજીવીસીએલ ચોટીલા.
હા, અત્યારે શું આ લાઈન અહીંથી બંધ કરવાનું કારણ શું છે તમને?
એમાં ગમે એ લાઈનમાં ફોલ્ટ છે, એ લોકો રિપેર કરવા હજી નથી આવ્યા.
હમ. હા, કેટલા દિવસથી આ બંધ છે લાઈટ?
સાત દિવસથી.
સાત દિવસથી.
આની પર રિપેર કરવા ગયા હતા, તો રિપેર કરવાની મોર ગયા હતા કાલે પરમ દિવસ, બે દિવસની અંદર કોઈ આજ આવ્યો ને, અમારી ત્યાં આગળ રિક્વેસ્ટ લખેલી છે, કમ્પ્લેન નંબરમાં લખેલું છે.
આવીએ છે અત્યારે આવ્યા.
અમે ત્રણ દિવસથી ફોન કરવી છે.
હમ.
શું અમારે તકલીફ છે, શું વાંધો છે, કોઈ
શું નામ શું તમારું અહીં?
દિવ્ય સ્ટોરી એસબીઓ જેટકો.
હોય ને લાઈનને તો આ લોકો સાથ સહકાર આપવા તૈયાર છે. આપણે લાઈન બંધ કરી દઈશું, આ લોકો આપણને એમાં બરાબર?
હા, એટલે જેની જેની વાડી એ હોય ને એટલો તમે સાથ સહકાર આપજો. ઝાડ કેમ કે ઝાડને ને લાઈનને વાંધો.
અને વાઘેલા આજ આ ચાર દિવસથી અત્યારે દસ મિનિટમાં તો ઝાડવાની ડાળ કપાઈ ગઈ, બરોબર?
એવું નથી.
અત્યારે મારી વાત સાંભળો, એમ નથી વાત.
ગામની લાઈન બંધ હતી બે દી તો મને ખબર છે. હાજર થયો ને.
વરસાદ પછી ફોલ્ટમાં જાય ને એટલે પેટ્રોલિંગ પેટ્રોલિંગ કર્યા વગર ચાલુ ના થાય.
વરસાદ ત્યાં- એમ નથી, વરસાદ જ નથી પડ્યો.
એવું નથી. ગામની લાઈન બંધ હતી.
વરસાદ જ નથી પડ્યો.
વરસાદ ન પડે એટલે
કાંઈ એટલે કાંઈ સાહેબ.
લાઈનનું બધી ક્રોસિંગમાં છે. ઝાડવા બાળવા અને લાઈનમાં અડે ને એટલે લાઈન ફિક્સ થઈ જાય. અહીંથી ચાલુ નથી રહેતી. બાકી અમારે ચાલુ રાખવામાં શું વાંધો છે?
પણ સાહેબ એ જવાબદારી
એ જવાબદારી ઈ લોકો પીજીવીસીએલ વાળા ચોટીલા, તમે પીજીવીસીએલ ની જવાબદારી છે એ લોકોની રિપેરિંગ કરવાની. અમારે અહીંથી હા, ઈ ઈ તમારી વોટ એટલે તમારે ન્યા ઈ લોકોને પ્રશ્ન પૂછો કે આ કેમ નથી ભાઈ ચાલુ રહેતી?
પણ એ લોકોને આવવું જોઈએ ને એમ. આ તો ફોન કરે ને એટલે તમે તમે ચેક કરો.
અહીંયાથી પાવર અહીંયા આવે
હા, ઈ નથી આવે, પાવર અહીંથી જતો હોય. ઈ લોકો રિપેરિંગ બધું એને ઈ લોકોનું ઓલું હોય.
રિપેરિંગનો સાહેબ કાંઈ ટાઈમ હોય, આ ચાર ચાર દી રાતે રાતે આવી જાય.
હું સમજુ ભાઈ. અમારા ગામમાં જો લાઈટ એટલી કલાક ખાલી બંધ હોય ને તો અટાણે પીજીવીસીએલ વાળાને કે ગમે ગમે એને પકડીને વાડીએ ઊંધો લટકાડ્યો હોય.
હા, એ સાચું છે તમારું.
અમારું અમારું કોડીલા.
તમારું કયું ગામ?
ગમે એ માણસને હોય તો
સો ટકાની વાત છે હો.
સો ટકાની વાત છે.
એટલી.